ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તમે આ રીતથી મસાલા પાપડ બનાવશો તો હું ગેરંટી આપીશ કે તમે હોટલ કરતાં પણ બહુ ટેસ્ટી એવા મસાલા પાપડ બનાવીને ખાઈ શકશો. તો બહુ ઓછા સમયમાં બની જશે. તો તમે જોઈ શકો છો, ગ્રીન ચટણી સાથે પણ આ બહુ ટેસ્ટી એવા લાગે છે. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા એક ડુંગળી, એક ટામેટું, એક કાકડી, તમે કાકડીની જગ્યા પર ખીરા પણ લઈ શકો છો, ને થોડા લીલા ધાણા. તો ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું, પણ આમાં મસાલા પાપડમાં તમે ઝીણું ઝીણું ચોપ કરીને પણ ઉમેરી શકો છો. તમને એવું થશે કે મસાલા પાપડની રેસીપી શું બતાવે છે, પણ તમે આ રીતથી ટ્રાય કરજો, તમને ખુદ ખબર પડશે અને ફરક લાગશે. બહુ ટેસ્ટી એવો અને ચટાકેદાર બનશે. તમે ક્યારેય હોટલનો નહીં ખાઓ અને હોટલનો પણ તમે ભૂલી જાઓ એવો ઘરે બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે ડુંગળીને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ડુંગળી કટ કરી લીધી, સાથે કાકડી પણ મેં કટ કરી લઈશું. તો કાકડી તમારે ટેસ્ટ કરીને લેવાની, જો કડવી હશે તો તમારું સલાડ બગડશે. તો આ રીતે આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું, સાથે લીલા ધાણા કટ કરી લઈશું. તો આ રીતે, અને તમે ચોપરમાં કરશો તો પાણી છૂટશે અને બરાબર પાપડ નહીં બને. તો હું રિક્વેસ્ટ કરું છું, તમે કટ કરીને જ આ મસાલા પાપડ બનાવજો. અને આ રીતે ટામેટાનો વચ્ચેનો જે બિયાનો પાર્ટ છે એ કાઢી લઈશું. જો નહીં કાઢો તો ટામેટું એકદમ પાણી પાણી થઈ જશે અને પાપડ એકદમ સોફ્ટ એવા બનશે, બરાબર નહીં બને. તો આ રીતે જરૂરથી આ ધ્યાન રાખજો. અને તમે જોઈ શકો છો, મેં અહીંયા ટામેટાને પણ પતલા પતલા સ્લાઇસ પછી કટ કરી લઈશું ઝીણા ઝીણા, અને એકદમ સારી રીતે બધું ઝીણું જ કટ કરવાનું, તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે તમારી પાસે અહીંયા કાકડી ન હોય તો સ્કીપ કરી શકો છો, ડુંગળી ના હોય તો કાકડી ટામેટુંથી પણ તમે મસાલા પાપડ બનાવી શકો છો. કોઈ પણ વસ્તુ ના હોય તો એક વસ્તુ સ્કીપ કરી દેવાની. તો શાકભાજી મેં અહીંયા કટ કરીને રેડી કરી લીધા. હવે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને એક નાની ટીસ્પૂન આપણે મીઠું લઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરીશું. તો આ જ મસાલો હોટલમાં વાપરતા હોય છે, એટલે આ સ્પેશિયલ મસાલો છે. હવે એક બાઉલમાં આપણે જે કટ કરેલા શાકભાજી બધા ઉમેરી દઈશું. ડુંગળી, કાકડી, ટામેટું અને લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ વેજીટેબલ્સમાં આપણે મિક્સ કરતી વખતે મીઠું નથી ઉમેરવાનું, જેથી પાણી છૂટશે અને પાપડ બરાબર નહીં બને. જેથી અને આ રીતે જ આપણે બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવો પાપડ બને છે, તો જરૂરથી ટ્રાય કરજો. અને હવે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડદનો પાપડ લઈશું. તમે અહીંયા ચોખાનો પાપડ પણ લઈ શકો છો, પાપડી કે એ, અને તમે અડદના પાપડને શેકીને પણ લઈ શકો છો. બહુ ટેસ્ટી એવો બનશે. તો આ રીતે બંને સાઈડ આપણે તળી લઈશું અને એકદમ સારી રીતે ડબલ થઈ જશે તેલમાં. તો આ રીતે તળાઈ ગયો. એ જ રીતે હું બીજો પાપડ પણ તળી લઈશ. તો પાપડને એકદમ સારી રીતે નિતારવાનો, જેથી તેલનો ભાગ ઓછો રહે. તો તમે જોઈ શકો છો, એ જ રીતે હું બીજો પાપડ આ રીતે ઉમેરી દઈશ અને એકદમ સારી રીતે આ રીતે ડબલ થઈ જશે. તો ગેસની flame medium to low side રાખવાની અને એકદમ ધીમા ગેસ પર જ પાપડ તળી લઈશું. તો આ રીતે પાપડ તળાઈ જાય એટલે આપણે આ રીતે તેલ નિતારી લઈશું. હવે પાપડને આપણે સર્વ કરીશું. તો પહેલાં પાપડ ઉપર મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો તમારે જે રીતે જોઈતો હોય એ રીતે તમે ઉમેરી શકો છો, પણ ધ્યાન રાખવાનું આમાં ચાટ મસાલો અને સંચળ પાવડર સાથે મીઠું છે, પાપડમાં પણ હોય એટલે ખારું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. સાથે આપણે ઉપરથી સલાડ આ રીતે આખા પાપડ પર આવે એ રીતે પાથરી દઈશું. તો ક્વોન્ટિટીમાં તમારે જે રીતે જોઈતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. ફરી પાછો મસાલો છાંટી દઈશું વેજીટેબલના ભાગનો અને ઉપરથી નાયલોન સેવ આ રીતે ઉપરથી પાથરી દઈશું. તો વધારે ઓછી તમારે જે રીતે જોઈતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો. લીલા ધાણા છાંટી દઈશું અને સર્વ કરતી વખતે લીંબુના ટીપા આ રીતે આપણે પાપડ પર છાંટી દઈશું. તો પાપડ રેડી કરી દીધો. તો આ રીતે તમે ગ્રીન ચટણી સાથે બહુ ટેસ્ટી એવો લાગે છે. મોસ્ટલી રેસ્ટોરન્ટમાં ગ્રીન ચટણી સાથે સર્વ કરે છે, તો જરૂરથી ટ્રાય કરજો. ઓછા ખર્ચમાં અને બહુ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે. આવજો.